નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું હાર્દિક પુરોહિત. સ્વાગત કરું છું આપ સૌનું આપની પોતાની ચેનલ Ocean Coaching Classes માં. વિદ્યાર્થી મિત્રો, ગુજરાત સરકાર દ્વારા આ વખતે જે સર્વાંગી શિક્ષણ શ્રીમદ્ ભગવદ્ ગીતાના સિધ્ધાંતો અને મૂલ્યો ભાગ એક આ પુસ્તક લોન્ચ કરવામાં આવ્યું છે, એમના આગળના નવ પાઠનો આપણે અભ્યાસ કર્યો છે. આજે આપણે આ પુસ્તકનો અંતિમ પાઠ, દસમો પાઠ, એમનો આપણે અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ. દસમો જે પાઠ છે એમનું નામ છે સ્થિતપ્રજ્ઞ કોને કહેવાય. સ્થિતપ્રજ્ઞ આ એક સંસ્કૃત શબ્દ છે, ગીતાજીમાં આમનું વર્ણન છે. તો આ સ્થિતપ્રજ્ઞ વિશે આ પાઠ છે આપણે સમજવાનો પ્રયાસ કરીશું. શ્રીમદ્ ભગવદ્ ગીતાના બીજા અધ્યાયમાં સ્થિતપ્રજ્ઞના લક્ષણોની વાત કરવામાં આવી છે. સ્થિતપ્રજ્ઞ વ્યક્તિ કોને કહેવાય ત્યાં આપણને સમજાવ્યું છે. અર્જુને શ્રી કૃષ્ણને યુદ્ધ ભૂમિમાં પૂછ્યું કે સ્થિતપ્રજ્ઞ કોને કહેવાય? પ્રજ્ઞા એટલે થાય બુદ્ધિ, સ્થિત એટલે સ્થિર. સ્થિર બુદ્ધિવાળો વ્યક્તિ કેવો હોય અને એને કઈ રીતે ઓળખી શકાય, એ કેવી રીતે બોલે, તેનું વર્તન કેવું હોય, એના વિશે તમે મને કહો. ત્યારે શ્રી કૃષ્ણ સ્થિતપ્રજ્ઞના ઘણા બધા લક્ષણો એ આપણી સામે ત્યાં રાખે છે, જેમાં મનુષ્ય કોઈ પણ પરિસ્થિતિમાં પોતાની સ્થિરતા ગુમાવતો નથી, તે ખરા અર્થમાં સ્થિતપ્રજ્ઞ છે. આ એકમમાં એક વિદ્વાન તથાગતજી, આ તથાગતજી નામના એક વિદ્વાન એક શાળામાં જાય છે. એને એક વાર્તા દ્વારા આ સ્થિતપ્રજ્ઞના લક્ષણો છે આપણને સમજાવે છે. આપણે પણ આ વાર્તા દ્વારા સ્થિતપ્રજ્ઞના લક્ષણો સમજવાનો પ્રયાસ કરીશું. દુઃખેષ્વનુદ્વિગ્નમનાઃ સુખેષુ વિગતસ્પૃહઃ વીતરાગ ભયક્રોધઃ સ્થિતધીર મુનિરુચ્યતે. શ્રીમદ્ ભગવદ્ ગીતાના બીજા અધ્યાયનો છપ્પનમો શ્લોક. અહીંયા એવું કહેવામાં આવ્યું છે, દુઃખેષુ અનુદ્વિગ્ન મનાહ, ગમે એટલું દુઃખ હોય પણ જે ઉદ્વિગ્ન નથી થઈ જતો, એટલે કે જે ચિંતામાં નથી આવી જતો. સુખેષુ વિગત સ્પૃહ, સુખની સ્થિતિ હોય ત્યારે પણ કેવો હોય છે? વિગત સ્પૃહ, એટલે કે સ્પૃહા નથી રાખતો, સુખની ઈચ્છા નથી રાખતો. વીત રાગ ભય ક્રોધ, વીત એટલે જતા રહ્યા છે, જેમના રાગ એટલે કે આસક્તિ, ભય, ક્રોધ આ બધા દુર્ગુણો જતા રહ્યા છે, એને સ્થિતધિ મુનિ ઉચ્યતે, એને સ્થિતધિ અથવા તો મુનિ એવું કહેવામાં આવે છે. અને સ્થિતધિ એનું જ બીજું સમાનાર્થી શબ્દ છે સ્થિતપ્રજ્ઞ. ચાલો આપણે પાઠની શરૂઆત કરીએ.
તો શાળામાં એક અતિથિ આવ્યા છે, એમનું નામ છે તથાગતજી. તેઓ આચાર્ય સાહેબે તેમનું સ્વાગત કર્યું, એમનો પરિચય આપ્યો. આચાર્ય સાહેબ જે છે શાળાના કહે છે કે તથાગતજી ભારતીય જ્ઞાન પરંપરાના અભ્યાસી છે, હું એમને એક વાર્તા સંભળાવવા માટે વિનંતી કરું છું. અને જે મુખ્ય અતિથિ છે તથાગતજી, એમનો બોલવાનો સમય થાય છે, ઊભા થાય છે પોતાના સ્થાને, કહે છે, વાલા બાળકો, ચાલો આપણે રામાયણની એક વાર્તા સાંભળીએ. અને એ બાળકોને ઉદ્દેશીને વાર્તાનો પ્રારંભ કરે છે. અયોધ્યાની અંદર રાજા છે અને રાજાનું નામ છે દશરથ. એ દશરથ રાજાને ચાર સંતાનો છે, ચાર દીકરાઓ છે, જેમાં સૌથી મોટા છે રામ, એ બાદ ભરત, લક્ષ્મણ અને સૌથી નાના શત્રુઘ્ન. આ ચાર ભાઈઓ છે. રામના માતા છે કૌશલ્યા, ભરતના માતા છે કૈકેયી અને લક્ષ્મણ અને શત્રુઘ્ન એ બંનેના માતા છે સુમિત્રા. દશરથ રાજાને ત્રણ પત્ની અને ચાર સંતાન. આ રીતે એ રાજા છે રાજ્ય કરે છે. ચારેય કુમારોમાંથી સૌથી જે મોટા છે શ્રીરામ, એ સૌથી પ્રતિભાશાળી છે, મધુર ભાષી છે, એમની વાણીની અંદર મીઠાશ છે, નિરભિમાની છે, ક્યારેય ગુસ્સે ન થનારા છે, સંયમી છે, સ્થિર બુદ્ધિવાળા છે. અને એના કારણે થઈ અને બધી જ પ્રજા છે અયોધ્યાની એ એમને ખૂબ ચાહતી હતી. સમય જતા દશરથ રાજા છે વૃદ્ધ થાય છે. એક દિવસ એવું વર્ણન આવે રામાયણમાં કે અરીસાની સામે જોતા હોય, પોતાના કાનની પાસે એમણે સફેદ વાળ જોયા, એમને લાગ્યું કે હવે મારો સમય થઈ ગયો છે, હું વૃદ્ધ થયો છું, મારે રાજ્ય સોંપવું જોઈએ યોગ્ય અધિકારીને. તેઓ ઈચ્છતા હતા કે પોતાની ઉપસ્થિતિમાં જ આ જે રાજગાદી છે અયોધ્યાની એ રામને સોંપી અને નિવૃત્ત થઈ. અને એમણે સભાની અંદર ઘોષણા કરી, સભાજનો, તમે સૌ જો મને સંમતિ આપો તો આવતીકાલે ના શુભ દિવસે મારા જે મોટા દીકરા છે, જ્યેષ્ઠ સંતાન છે, એવા રામને હું રાજ્યગાદીએ બેસાડું અને એમનો રાજ્યાભિષેક કરું. અને બધા મંત્રીઓ અને લોકો બધા કહેવા લાગ્યા. ગુરુ એમના જે વશિષ્ઠ છે એમણે પણ આજ્ઞા આપી. ગુરુ વશિષ્ઠને જ્યારે મુહૂર્ત પૂછવામાં આવ્યું તો કીધું કે કાલનો દિવસ, અરે મુહૂર્ત શું, રામ તો ગાદીએ બેસે એ જ મુહૂર્ત. અને એમ કરી અને નક્કી કરવામાં આવ્યું. બધા કહેવા લાગ્યા, અહો, આ તો અમારા માટે સદભાગ્ય છે, અમારી સૌની સંમતિ છે. દશરથ રાજાએ મંત્રી જે સુમંત્ર છે એમના, સુમંત્ર, એમાં સુમંત પણ કહેવામાં આવે પણ એમનું નામ છે સુમંત્ર, એમને બોલાવીને કહ્યું કે સુમંત્રજી, તમે તરત જાઓ અને રામને અહીં તેડી લાવો. એટલે જેવી આજ્ઞા મહારાજ એમ કહીને નીકળ્યા છે. સુમંત્ર તરત ગયા, રામજીને સન્માન સાથે રથમાં બેસાડી અને દશરથ રાજા પાસે લઈ આવે છે. શ્રી રામે પિતાને વંદન કર્યા અને પૂછ્યું, પિતાજી, આપના સંદેશ પ્રમાણે હું આવ્યો છું, આપ આદેશ કરો, આપના આદેશ અનુસાર મારે શું કરવાનું? એ સમયે દશરથજી ખૂબ વાલથી કહે છે, હે પુત્ર, તારા જે ઉમદા ગુણ છે એના કારણે તું મને અત્યંત પ્રિય છે. રાજસભાની સર્વસંમતિ છે અને મારી પણ એવી ઈચ્છા છે કે આવતીકાલે સવારે પુષ્ય યોગની અંદર, પુષ્ય નામનું નક્ષત્ર છે, એ પુષ્ય યોગની અંદર તારો રાજ્યાભિષેક થાય. એટલે રામજી વંદન કરીને કીધું, જેવી આપની આજ્ઞા મરજી, જેવી આપની ઈચ્છા. રામાયણમાં તો એવું કહેવામાં આવ્યું કે રામજીએ વિનમ્રતાથી કહ્યું કે મને શા માટે રાજગાદીએ બેસાડો છો? અમે ચાર ભાઈઓ છીએ, ચારેય સરખા છીએ, ચારેય સાથે રમ્યા, સાથે મોટા થયા, સાથે ભણ્યા, તો હું એકલો કેમ રાજગાદીએ બેસું? ભરત વગેરે ભાઈઓને પણ બેસાડો રાજગાદીએ. આવી સરસ મજાની ચર્ચા રામાયણમાં છે. ત્યારે સમજાવે છે દશરથજી કે આપણા નિયમ અનુસાર જ્યેષ્ઠ ભ્રાતા છે રાજગાદીએ બેસે છે, એટલે તું મારી ઈચ્છા છે કે તું રાજગાદીએ બેસ. આ સમાચાર અયોધ્યામાં પ્રસરી ગયા, બધે જ પ્રસન્નતા હતી. શ્રીરામનો જય જયકાર થવા લાગ્યો છે, બધા ઉત્સવની તૈયારી કરે છે. દશરથ રાજાએ કુલગુરુ મહર્ષિ વશિષ્ઠ પાસેથી શ્રીરામના રાજ્યાભિષેકની તૈયારી કઈ રીતે કરવી એ વગેરે માહિતી લીધી. જાણ્યા બાદ સભાજનોને વિદાય આપી છે. દિવસના અંતે આ જે સમાચાર છે એ રાણી કૈકેયીના ભવનમાં ગયા છે. એવું વર્ણન છે કે મંથરા નામની એની દાસી હતી, એ કૈકેયીને ચડાવે છે કે તો તારા દીકરાને તો વનમાં મોકલી દેશે, દુખી કરશે, તને બંદી બનાવશે અને રામને ગાદી મોકલે છે વગેરે વગેરે. જે કૈકેયી છે એમને એમની મંથરા નામની દાસી એ ખૂબ ચડાવે છે. બીજા દિવસની સવાર પડી, મહર્ષિ વશિષ્ઠ અન્ય લોકો રાજસભામાં એકઠા થયા. સૌને દશરથની પ્રતીક્ષા છે. સૌ ચિંતામાં પડ્યા કે રાજા હજુ કેમ ના આવ્યા, આ બાજુ શું ઘટના ઘટે છે? બીજી બાજુ સુમંત્ર ઉતાવળે પગલે રામના ભવને પહોંચ્યા છે. પ્રિય રામ, દશરથ આપને તત્કાળ બોલાવે છે. શ્રી રામ સુમંત્રની સાથે રાજભવન પહોંચ્યા. મહારાજા તેમના કક્ષમાં ન હતા, કોપ ભવનમાં હતા. આ કોપ ભવન એટલે શું? પહેલાના સમયની અંદર જ્યારે કોઈ નારાજ થતા તો ત્યારે કોપ ભવનમાં જતા. કોપ એટલે ગુસ્સો, એટલે જ્યાં ગુસ્સો ઉતારવાનો હોય એવું સ્થાન. પિતા પાસે પહોંચ્યા. શ્રીરામે જોયું કે મહારાજા દશરથ દુખી અવસ્થાની અંદર વિલાપ કરી રહ્યા છે, રડી રહ્યા છે દશરથ રાજા. બાજુમાં રાણી કૈકેયી ઊભા છે. કૈકેયીએ સાધારણ વસ્ત્રો પહેર્યા છે, એમના વાળ વિખરાયેલા છે, એટલે કે શણગાર ઉતારી અને એ પોતે ગુસ્સામાં છે એવું બતાવ્યું છે. શ્રી રામને જોઈને દશરથ રાજા છે એ નિશાસા નાખવા લાગ્યા, હે રામ, હે રામ.
કીધું, પિતાજી આપ કેમ વિલાપ કરો છો? એકાએક શું થઈ ગયું? એટલે દશરથ રાજા તો કશું બોલી શકતા નથી, પણ માતા કૈકેયી છે એ કહે છે કે રામ, તારા પિતાજી વચન પાળવા માગે છે પણ પાળી શકતા નથી એટલે દુખી છે. રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પણ વચન ન જાય. એટલે કે પ્રાણ જવા છતાં વચનનો ત્યાગ નથી કરતા. અને કૈકેયીને યુદ્ધ ક્ષેત્રની અંદર જ્યારે રાજા દશરથ છે યુદ્ધ કરવા જાય છે ત્યારે કૈકેયી છે એમનો જીવ બચાવે છે. એટલે વરદાન માંગવાનું જ્યારે કહે છે તો એ વરદાનના રૂપમાં કૈકેયી આજે એવું માંગી લીધું કે દશરથ છે વચન પૂરું કરી શકતા નથી. કીધું એવા કેવા વચન રઘુવંશી રાજા દશરથ એ વચન પાળી ના શકે? રામજીએ કીધું. કૈકેયી કહે છે તેમને આ વચન બહુ આકરું લાગે છે એટલા માટે. રામજીએ વિનમ્રતાથી કીધું, જરા મને પણ કહો કે એવું તો કયું વચન છે કે આ ચક્રવર્તી સમ્રાટ દશરથ એ વચન ના પાળી શકે? ત્યારે કહે છે, પુત્ર રામ, વર્ષો પહેલા તારા પિતાએ પ્રતિજ્ઞાપૂર્વક મને બે વચન આપ્યા હતા અને એમણે આપેલા જે વચન છે એ પાળવાનો જ્યારે સમય આવ્યો છે ત્યારે અત્યારે વચન પાળી શકતા નથી. ત્યારે રામજી કહે છે કે મારા ઉપર શ્રદ્ધા રાખો માતા, હું પિતાએ આપેલા વચનોનું પાલન કરીશ અને પિતાજીની જે ઈચ્છા છે એ પૂર્ણ કરવા પ્રયાસ કરીશ. ત્યારે સમજાવે છે કે વર્ષો પૂર્વે દેવ અને દાનવનો સંગ્રામ થાય છે, એ વખતે તારા પિતાજીનો મેં જીવ બચાવ્યો હતો, એટલા માટે એ સમયે પ્રસન્ન થઈ મને બે વરદાન માગવાનું કીધું. એ બે વરદાન મેં ત્યારે નહોતા માંગ્યા, પણ આજે જ્યારે બે વરદાન માંગ્યા તો ત્યારે તારા પિતાજી આપી શકતા નથી. કીધું એ બે વરદાન ક્યાં છે મને બતાવો. એટલે કઈ કઈ કહ્યું છે, પેલું વરદાન તો એ છે મારા ભરતનો રાજ્યાભિષેક થાય, અને બીજું એક કે તને ચૌદ વર્ષનો વનવાસ. આ બે વરદાન માંગ્યા છે. મારો દીકરો ભરત છે, રાજગાદીએ બેસે અને તારે ચૌદ વર્ષ સુધી વનમાં જવાનું છે. માતા કૈકેયી એના વચન સાંભળી શ્રી રામને જરા પણ શોક ના થયો અને પ્રસન્ન થયા, કારણ કે એમની તો ઈચ્છા હતી જ નહીં રાજા બનવાની. એ તો એમ જ કહેતા હતા મને શા માટે રાજા બનાવો, ભાઈઓને બનાવો. એટલે એ તો પ્રસન્ન થયા અને કીધું બસ આટલી જ વાત. અને આટલી વાતમાં પિતાજી મૂંઝાઈ ગયા. એમના બંને વચનોનું પાલન થશે માતા, પિતાની આજ્ઞા હું પાળીશ અને વનમાં જવા માટે હું તૈયાર છું. અને રામજી તો એવું કહે છે, આજ દીન મોને કાનન રાજુ. રામચરિત માનસમાં એવું કીધું છે, રામજી એવું કહે છે કે પિતાજી મને વનમાં નથી મોકલતા, મને કાનન રાજુ, મને તો જંગલનું રાજ્ય સોંપે છે. મારો ભાઈ ભરત અહીંયાનું રાજ્ય સંભાળશે, હું જંગલનું રાજ્ય સંભાળીશ. તો આવું અમને કશો ફરક પડતો નથી, સેજ પણ દુઃખ નહીં. રાજગાદીએ બેસવાનું છે, ચક્રવર્તી સમ્રાટ બનવાનું છે અને વનમાં જવાનું કીધું તો પણ એમાં કશો એમના મનમાં ફરક પડતો નથી. પછી રામ માતા કૌશલ્યાને મળવા એમના ભવનમાં પહોંચે છે. લક્ષ્મણ સીતા પણ એમની સાથે વનમાં જવા માટે તૈયાર થાય છે.
અને કહે છે, ભાઈ, વનવાસમાં હું પણ તમારી સાથે આવીશ, એવું લક્ષ્મણજી કહે છે. અને સીતાજી પણ કહે છે, હું પણ આવીશ. આમ રામ, લક્ષ્મણ, સીતા વલ્કલ ધારણ કરી. વલ્કલ એટલે કે વૃક્ષની છાલમાંથી બનાવેલા વસ્ત્રો, એ ધારણ કરી અને વન તરફ પ્રસ્થાન કરે છે. લક્ષ્મણજી ક્રોધિત થઈ જાય છે વગેરે વગેરે ચર્ચા પણ ત્યાં છે. રામજી એમને સમજાવે છે, સીતાજીને ના પાડે છે, કઈ કઈ ના પાડે છે કે તારે નથી જવું, છતાં સીતાજી તો રામનો પડછાયો છે, એમની સાથે જાય છે. બે સંતાન છે સુમિત્રાજીને, એમાં એક છે લક્ષ્મણ અને એક છે શત્રુઘ્ન. બંને એક એક ભાઈની સેવામાં છે. એટલે કે રામજીની સેવામાં લક્ષ્મણ છે અને ભરતજીની સેવામાં છે શત્રુઘ્નજી. ભરત અને શત્રુઘ્ન આ સમયે મામાના ઘરે ગયા હોય, બાકી જો ભરતજી હોત તો આ બની શકત નહીં, પણ મામાના ઘરે હતા એમાં આ ઘટના બની ગઈ છે. બાર લોકો રામની પ્રતીક્ષા કરતા હતા. રામ સાથે આવું અનિષ્ટ થયું હોવા છતાં એમની આભામાં કશો ફરક પડ્યો નહીં. એમના મુખ પર રાજ્ય ન મળવા અંગેનો સેજ પણ દુઃખનો ભાવ હતો નહીં. અને આ રીતે અયોધ્યાવાસીઓએ ભગવાન શ્રી રામને વિદાય આપી છે. સાથે સાથે અયોધ્યાવાસીઓ પણ ચાલ્યા છે અને તમસા નદીના કાંઠે જ્યારે રાત્રિ રોકાણ કરે તો ત્યારે બધા સૂતા હોય એ જ સ્થિતિમાં ત્યાંથી લક્ષ્મણજી અને સીતાજીની સાથે રામજી નીકળી જાય છે, ગંગા પાર કરે છે આગળ, અને ચૌદ વર્ષનો વનવાસ છે એ રામજી વિતાવે છે. પણ એમના મનમાં સેજ પણ દુઃખનો ભાવ નથી, નથી માતા કૈકેયી પ્રત્યે કોઈ દુર્ભાવ કે નથી પિતાજી પ્રત્યે કોઈ દુર્ભાવ. ભરતજી પણ આ સમયગાળા અનુસાર આવે છે અને ત્યારે ભરતજી પણ કહે છે કે તમે રાજ્ય પાછું સ્વીકાર કરો, હું વનમાં રહું. પણ એમનો પણ અસ્વીકાર કરે છે, રાજ્ય સ્વીકારતા નથી. અને આ રીતે આ રામાયણની જે કથા છે એ તથાગતજીએ અહીંયા પૂર્ણ કરી છે. અને કહ્યું છે, બાળ મિત્રો, તમે જોયું શ્રીરામને રાજગાદી મેળવવાની હતી, એના સ્થાને ચૌદ વર્ષનો વનવાસ મેળો. સુખ અને દુઃખ એ બંનેમાં સમાન રહ્યા. તો આવી જેની સ્થિતિ હોય, સુખમાં છલકાઈ ન જાય, દુઃખમાં રડી ના પડે, એને આપણે સ્થિતપ્રજ્ઞ કહીએ છીએ. આવા શ્રીરામ સ્થિતપ્રજ્ઞ છે, એમ સાચે વંદનીય છે. એવું તથાગતજીએ બાળકોને સરસ મજાની આ રામાયણની કથા દ્વારા સમજાવ્યું. એક બાળકી કહે છે, વાહ, એટલે કે સુખમાં ને દુઃખમાં સમાન રીતે વર્તે તે સ્થિતપ્રજ્ઞ કહેવાય, ખરું ને? સરસ મજાની વાત બાળકીએ કરી. એટલે તથાગતજી કહે છે, હા, પણ એટલું જ નહીં, બીજા પણ ગુણો છે. નિર્ભયતા, ડર એનામાં ના હોવો જોઈએ, સંયમ રાખવો, ક્રોધ ના કરવો, કોઈની ઈર્ષા કે દ્વેષ ના કરવો, સુખ દુઃખમાં સંતુલન રાખવું, ક્ષમા, આ બધા જ ગુણો મનુષ્યમાં હોય તો એને સ્થિતપ્રજ્ઞ કહેવાય. એટલે બીજો એક બાળક કહે છે, મને એક પ્રશ્ન થયો, કોઈ એક જ મનુષ્યમાં આ બધા ગુણ હોઈ શકે? કારણ કે અલગ અલગ મનુષ્યમાં અલગ અલગ ગુણો હોય, કોઈ એક મનુષ્ય આવા ગુણવાળો ક્યાંથી હોઈ શકે? એટલે તથાગતજી કહે છે, આ કેમ નહીં?
તમે શ્રીરામના જીવનનો આ એક જ પ્રસંગ સાંભળ્યો, પરંતુ જો તમે સમગ્ર જીવન જાણશો તો તમને ખબર પડશે કે શ્રીરામની અંદર સ્થિતપ્રજ્ઞના તમામ ગુણો છે. એ બધા જ ગુણો શ્રીમદ્ ભગવદ્ ગીતામાં અર્જુને શ્રી કૃષ્ણને સ્થિતપ્રજ્ઞના મનુષ્યના લક્ષણો પૂછ્યા ત્યારે ઉત્તરમાં શ્રી કૃષ્ણએ અર્જુનને આ બધા ગુણો બતાવેલા છે. જે અહીંયા બાજુમાં આ બતાવે છે ચાર્ટ, વર્તુળ, એ વર્તુળની અંદર સંતુષ્ટ, ભય રહિત, ચિંતા રહિત, રાગ દ્વેષ રહિત, શુભ અશુભમાં સ્થિર, ક્રોધ રહિત, પ્રસન્નચિત્ત અને શાંતચિત્ત, સ્થિર બુદ્ધિ, નિરભિમાની, આવા ગુણો બધા સ્થિતપ્રજ્ઞના છે, અહીંયા બતાવવામાં આવ્યા છે. શ્રીમદ્ ભગવદ્ ગીતામાં સ્થિતપ્રજ્ઞના લક્ષણોનું વર્ણન છે. ચાલો આપણે સૌ સાથે મળી આ શ્લોકોનું ગાન કરીએ. તો શ્રીમદ્ ભગવદ્ ગીતાની અંદર બીજા અધ્યાયની અંદર જે છેલ્લા અઢાર શ્લોક છે એ અઢાર શ્લોકમાં સ્થિતપ્રજ્ઞના લક્ષણો છે. અહીંયા શ્લોક પણ આપેલા છે અને શ્લોકનો ભાવાર્થ પણ આપેલો છે. અહીંયા આપણે ખાલી શ્લોકનું ઉચ્ચારણ કરી દઈએ, અઢારે અઢાર શ્લોકનું તમે ખાલી સાંભળી લો. એમનો જે ભાવાર્થ છે એ તમે તમારી રીતે વાંચી સ્ક્રીનશોટ લઈ શકો અથવા તો પુસ્તકમાં તમે વાંચી શકો. શ્રીમદ્ ભગવદ્ ગીતા તમારા ઘરે હોય તો છેલ્લા અઢાર શ્લોક, બીજા અધ્યાયના છેલ્લા અઢાર શ્લોક, એટલે કે ભગવદ્ ગીતાના બીજા અધ્યાયના ચોપનમાં શ્લોકથી તમે સ્થિતપ્રજ્ઞ કોને કહેવાય સમજી પણ શકો છો. આપણે એકવાર ઉચ્ચારણ બધા શ્લોકનું કરાવી લઈએ, ભાવાર્થ તમે વાંચી લેજો. સ્થિતપ્રજ્ઞસ્ય કા ભાષા સમાધિસ્થસ્ય કેશવ સ્થિતધિઃ કિમ પ્રભાષેત કિમાસીત વ્રજેત કિમ. શ્રી ભગવાનુવાચ પ્રજહાતિ યદા કામાન સર્વાન પાર્થમનોગતાન આત્મન્યેવાત્મના તુષ્ટઃ સ્થિતપ્રજ્ઞસ્તદોચ્યતે. દુઃખેષ્વનુદ્વિગ્નમનાઃ સુખેષુ વિગતસ્પૃહઃ વીતરાગ ભયક્રોધઃ સ્થિતધીર્મુનિરુચ્યતે. યઃ સર્વત્રાનભિસ્નેહઃ તત્તત પ્રાપ્ય શુભાશુભમ નાભિનંદતિ ન દ્વેષ્ટિ તસ્ય પ્રજ્ઞા પ્રતિષ્ઠિતા. યદા સંહરતે ચાયં કુર્મોંગાનીવ સર્વશઃ ઇન્દ્રિયાણીન્દ્રિયાર્થેભ્યઃ તસ્ય પ્રજ્ઞા પ્રતિષ્ઠિતા.
વિષયા વિનિવર્તન્તે નિરાહારસ્ય દેહિનઃ રસવર્જં રસોપ્યસ્ય પરમ દૃષ્ટ્વા નિવર્તતે. યતતો યપि કૌન્તેય પુરુષસ્ય વિપશ્ચિતઃ ઇન્દ્રિયાણિ પ્રમાથીની હરન્તિ પ્રસભં મનઃ. તાનિ સર્વાણિ સંયમ્ય યુક્ત આસીત મત્પરઃ વશે હિ યસ્યેન્દ્રિયાણિ તસ્ય પ્રજ્ઞા પ્રતિષ્ઠિતા. રાગદ્વેષ વિયુક્તૈસ્તુ વિષયાનિન્દ્રિયૈશ્ચરन् આત્મવશ્યૈર્વિધેયાત્મા પ્રસાદમધિગચ્છતિ. પ્રસાદે સર્વદુઃખાનાં હાનિરસ્યોપજાયતે. પ્રસન્ન ચેતસો યાસુ બુદ્ધિઃ પર્યવતિષ્ઠતે. નાસ્તિ બુદ્ધિરયુક્તસ્ય ન ચાયુક્તસ્ય ભાવના ન ચાભાવયતઃ શાંતિઃ અશાંતસ્ય કુતઃ સુખમ. ઇન્દ્રિયાણાં હિ ચરતાં યન્મનોનુવિધીયતે તદસ્ય હરતિ પ્રજ્ઞાં વાયુર્નાવમિવાંભસી. તસ્માદ્યસ્ય મહાબાહો નિગૃહીતાનિ સર્વશઃ ઇન્દ્રિયાણીન્દ્રિયાર્થેભ્યઃ તસ્ય પ્રજ્ઞા પ્રતિષ્ઠિતા. યા નિશા સર્વભૂતાનાં તસ્યાં જાગર્તિ સંયમી યસ્યાં જાગ્રતિ ભૂતાનિ સા નિશા પશ્યતો મુનેઃ. આપૂર્યમાણમચલપ્રતિષ્ઠં સમુદ્રમાપઃ પ્રવિશન્તિ યદ્વत् તદ્વत् કામાયં પ્રવિશન્તિ સર્વે સશાંતિમાપ્નોતિ ન કામકામી. વિહાય કામાન્યઃ સર્વાન પુમાંશ્ચરતિ નિસ્પૃહઃ નિર્મમો નિરહંકારઃ સશાંતિમધિગચ્છતિ.
એષા બ્રાહ્મી સ્થિતિઃ પાર્થ નૈનામ પ્રાપ્ય વિમૂહ્યતિ સ્થિત્વા સ્યામંતકાલેપી બ્રહ્મ નિર્વાણ મૃચ્છતિ. આ રીતે આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાના અઢાર શ્લોકોની અંદર આવેલા સ્થિતપ્રજ્ઞના લક્ષણ જોયા, એમના શ્લોકોનું પઠન કર્યું. આ રીતે ભગવાન શ્રીરામના જીવનની અંદર, ભગવાન શ્રી કૃષ્ણના જીવનની અંદર, સંતો મહાત્માના જીવનની અંદર આપણને આ ગુણો જોવા મળે છે. આપણે આ શ્લોકોનું અધ્યયન નિત્ય કરવું જોઈએ. તમે પણ ભગવદ્ ગીતાની અંદર આ શ્લોકોને વાંચજો અને એવો નિયમ બનાવવો જોઈએ કે નિત્ય એક શ્લોક ભગવદ્ ગીતાનો જો વાંચીએ તો પણ આપણા જીવનનો ખરેખર ઘણો વિકાસ થાય. આ કોઈ ધાર્મિક ગ્રંથ નથી, આપણા જીવનને કઈ રીતે ઉન્નત લઈ જવું, કઈ રીતે વિકાસ કરવો, સમગ્ર માનવ જાત માટે થઈ, સમગ્ર જીવ સૃષ્ટિ માટે થઈ ને આ ગ્રંથ છે શ્રીમદ્ ભગવદ્ ગીતા. આપણે આનો અભ્યાસ કરતા રહીશું. ફરી મળીશું જ્યારે ભાગ બે નું આપણે પ્રારંભ કરીશું ત્યારે. ત્યાં સુધી આપ સૌને જય હિન્દ, જય ભારત.